ખેરાલુ તાલુકાના ગામોમાં ચૂંટણીનો જંગ જામશે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ સમરસ પંચાયતને 5 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી, ત્યારે ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામોમાં કેટલી સફળતા પ્રાપ્ત થશે તે એક સવાલ ઊભો થયો છે, કારણ કે ખેરાલુ તાલુકાની બે સમરસ થનારી પંચાયતોમાં પણ ખાનગીમાં ફોર્મ ભરાયાની ચર્ચાઓ ઉઠી છે. કોંગ્રેસ અને ભાજપના આગેવાનોએ ખાનગીમાં મોરચો સંભાળ્યો હતો. ખેરાલુના ડભોડા ગામમાં ચૂંટણી સરપંચની પણ વિધાનસભા જેવો માહોલ સર્જાયો હોય, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી પક્ષના ભત્રીજા ઉદયસિંહ ઠાકોરની પુત્રવધુ અને તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર પરિવારના દીકરાની વહુ ઉમેદવાર વચ્ચે જંગ ખેલાશે. ખેરાલુ તાલુકાના ડાલીસણા સહિત રસુલપુર બિનહરીફ થાય તેવી અટકળ વચ્ચે ખાનગીમાં ઉમેદવારોની ચર્ચા થઈ રહી છે, ત્યારે ખેરાલુ પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી ચૂંટણી અધિકારીની દેખરેખમાં ચૂંટણી પ્રક્રિયા થશે. ખેરાલુ મામલતદાર લલિતભાઈ ડાભીએ પણ દરેક ટેબલ પર ચૂંટણી પ્રક્રિયાની વિઝિટ કરી હતી. ત્યારે ખેરાલુ તાલુકા સેવા સદન આગળ 1 કિલોમીટરની લાંબી ગાડીઓ પાર્કિંગમાં ગોઠવાય છે, ટ્રાફિક જામ સર્જાયો છે. સોમવારે 3 વાગ્યા સુધી ઉમેદવારી કરવાની છેલ્લી તક હોય, ખેરાલુ તાલુકા સેવા સદન અંદર પણ સરપંચ અને સભ્યો થવા ઉમેદવારો ટેકેદારો સાથે ઉમટ્યા હતા. ખેરાલુ પોલીસ મથકમાં દાખલા લેવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.